દોસ્તો, અંબાણી પરિવારની મહિલાઓને નચાવવાવાળી આ અભિનેત્રીની હાલત આજે જોઈને તમે પણ હેરાન થઈ જશો. તમને જાણીને નવાઈ લાગશે કે અભિનેત્રીના આજે કેવા દિવસો આવ્યા છે. આ વિડીયોમાં આપણે જાણીશું કે આખરે એવી કઈ અભિનેત્રી આજે આવી સ્થિતિમાં જીવી રહી છે. સાથે એ પણ જાણીશું કે આખરે અંબાણી પરિવાર સાથે અભિનેત્રીનો રિલેશન કેવા પ્રકારનું રહેલું છે. માટે આ વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલ પર નવા છો તો બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ પણ કરી લેજો. એવું કહેવાય છે કે સમય બદલાય છે અને સમય દરેક માટે આવે છે. આજે આનું ઉત્તમ ઉદાહરણ છે જાહ્નવી કપૂર. દોસ્તો, અમે વાત કરી રહ્યા છીએ જાહ્નવી કપૂરની કે જેઓ અંબાણી પરિવારના દરેક ફંક્શનમાં જોવા મળે છે અને એમનો પરિવાર પણ અહીંયા દરેક અંબાણી પરિવારના ફંક્શનમાં ઉપસ્થિત હોય છે. જે રીતે તે રાધિકા મર્ચન્ટ માટે બ્રાઇડલ શાવરનું આયોજન કરે છે એની કેટલીક તસવીરો તમે સોશિયલ મીડિયા પર જોઈ જ હશે. જાહ્નવી અને એનો આખો પરિવાર આ રીતે જોવા મળ્યો હતો. કપૂર પરિવાર અંબાણી પરિવારની પાર્ટીમાં વશીકરણ ઉમેરે છે. આજના સમયમાં દરેક જણ જાણે છે કે જાહ્નવી અને એના આખા પરિવારને અંબાણી પરિવાર સાથેનો સંબંધ કેટલો ખાસ રહેલો છે, જે કદાચ તમને પણ ખબર હશે. જે રીતે વિશ્વની સૌથી મોટી અમીર રાજકુમારી અંબાણીની નાની વહુ માટે જાહ્નવી કપૂરે જે રીતે પાર્ટીનું આયોજન કરે છે, આજે દરેકનો સમય આવે છે એમ કહેવું ખોટું નહીં હોય. દોસ્તો, અમે આ એટલા માટે કહી રહ્યા છીએ કારણ કે એક સમય હતો જ્યારે જાહ્નવી કપૂરનો પરિવાર પૃથ્વીરાજ કપૂર સાથે એટલો પ્રામાણિક હતો કે જ્યારે એ એના માટે મુંબઈ આવ્યા હતા ત્યારે તે તેના કહેવા પર મુંબઈ આવ્યા અને એની પાસે રહેવા માટે જગ્યા પણ નહોતી. આ એમની પાસે ન તો રહેવાની જગ્યા કાં તો નોકરી પણ ન હતી, જેના કારણે ક્યાંક ને ક્યાંક એને બોલિવૂડના મોટા કલાકારોનો સહારો લેવો પડ્યો હતો. અમે વાત કરી રહ્યા છીએ જાહ્નવી કપૂર અને એમના પરિવારની. અહીં અમે તમને જણાવી દઈએ કે બોની કપૂરે હાલમાં જ ફિલ્મ મેદાનમાં એમ કહેવાય કે એમના પ્રમોશન દરમિયાન પોતાના સંઘર્ષની વાત કરી હતી કે કેવી રીતે એમના દાદા અને દાદી પૃથ્વીરાજ કપૂર સૌથી પ્રામાણિક લોકોમાંના એક હતા, જેના કારણે પૃથ્વીરાજે મુંબઈ જવાનું નક્કી કર્યું. અને જ્યારે બોની કપૂરના માતા પિતાએ લગ્ન કર્યા ત્યારે તેમની પાસે કોઈ કામ નહોતું, તેથી રાજ કપૂરે તેમને રહેવા માટે એક જગ્યા આપી જ્યાં તેઓના નોકર અને ડ્રાઈવર રહેતા હતા. બોનીનો આખો પરિવાર, માતા પિતા, દાદા દાદી બધા સાથે રહેવા લાગ્યા. જાહ્નવી કપૂર બોનીની પહેલી દીકરી છે, જે આજે અંબાણી પરિવાર અને જાહ્નવી કપૂરના પરિવારના પરદાદા માટે પાર્ટીઓનું આયોજન કરે છે. એટલે કે પરદાદા અને પરદાદા દાદા દાદીએ આ રીતે સંઘર્ષ કર્યા છે એ બાબત એમણે ખુલાસો કરે છે. નોકરોને ઘરે રહ્યા છે. આ પોતે એક ઉદાહરણ છે. તે સમય એવો હતો અને આજે કેવો સમય છે, એમણે આ બાબત વિશે એમના સંઘર્ષની માહિતી આપી છે. આજના સમયમાં એમના પરિવાર માટે માત્ર ખુશીની હેલી લઈને સમય આવ્યો છે. તો દોસ્તો, આ સાંભળીને તમને પણ ખ્યાલ આવી ગયો હશે. તો દોસ્તો, આવી સ્થિતિમાં જાહ્નવી કપૂર સંઘર્ષ ગાથા ખૂબ મજાની રહી છે. તો દોસ્તો, હવે આપણે જાણીએ કે અંબાણી પરિવારના બ્રાઇડલ શાવર વિશે તમને જો ખબર હોય તો અમને કોમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવજો અને ન ખબર હોય તો ચાલો અમે તમને જણાવી દઈએ કે જાહ્નવી કપૂરે રાધિકા મર્ચન્ટ એટલે કે અંબાણી પરિવારની નાની વહુ, મુકેશ અંબાણી અને નીતા અંબાણીના સૌથી નાના દીકરા અનંત અંબાણીની એ થનારી વહુ એટલે કે રાધિકા મર્ચન્ટના બ્રાઇડલ શાવરની વાત અને આ બ્રાઇડલ શાવર ક્યાં અને કેવી રીતે આયોજિત થયું હતું, ચાલો હવે આપણે જાણીએ.
જેમાં આજના વિડીયોમાં તમને જોવા મળશે સ્વર્ગ જેવો નજારો. જી હા દોસ્તો, અમે વાત કરી રહ્યા છીએ અંબાણીની નાની વહુ રાધિકાના બ્રાઇડલ શાવર ઇવેન્ટની. ફૂલોથી સુશોભિત દિવાલો અને પડદા, વિવિધ પ્રકારના કપકેકથી ભરેલા એ ટેબલ, સોનેરી ફ્રેમ્સ, અરીસાઓ, સુગંધિત મીણબત્તીઓ અને શાહી ફર્નિચર. હવે આ નજારો જોયા પછી જો તમે વિચારતા હોવ કે તમે સ્વર્ગમાં આવી ગયા છો, તો આ સ્વર્ગ જેવો નજારો છે દોસ્તો. મુકેશ અને નીતા અંબાણીની નાની વહુ એટલે કે રાધિકા મર્ચન્ટની બ્રાઇડલ શાવર માટે અનેક તસવીરો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહી છે. હા, અનંત અંબાણીની વહુ રાધિકાના એ બ્રાઇડલ શાવર માટે પૃથ્વી પર સ્વર્ગનું સર્જન થયું છે દોસ્તો. રાધિકા એશિયાના સૌથી અમીર વ્યક્તિ બિઝનેસમેનની દીકરી છે, જે અંબાણીની વહુ છે. અને દોસ્તો, આ રાધિકાની બેસ્ટ ફ્રેન્ડ રાધિકા માટે એના ઘરે બ્રાઇડલ શાવર બનાવે છે. જ્યારે એની બેસ્ટીએ આ ખાસ પળોએ એમ કહેવાય કે ખૂબ જ ખાસ બનાવવા માટે જાહ્નવીએ રાધિકાના બ્રાઇડલ શાવર માટે એના ઘરને સ્વર્ગ કરતાં પણ વધુ સુંદર બનાવી દીધું છે. નીતા અંબાણીની આ નાની વહુ માટે જાહ્નવીએ પોતાના ઘરને સ્વર્ગ કરતાં પણ સુંદર બનાવ્યું છે, જેની કેટલીક તસવીરો સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થઈ છે અને એની ઝલક તમે સ્ક્રીન પર પણ જોઈ શકો છો. દુલ્હન માટે બનાવેલ કસ્ટમાઇઝ્ડ કેકથી લઈને ડેકોરેશન અને ફર્નિચર આ રીતે એકદમ પરફેક્ટ હતું. આ તસવીરમાં તમે વિવિધ પ્રકારની કેક અને પેસ્ટ્રીથી ભરેલું ટેબલ પણ જોઈ શકો છો અને એને એક સ્વપ્નમય દેખાવ આપવા માટે વિવિધ પ્રકારના ફૂલોથી શણગારવામાં આવ્યું છે. આ હોલનો કોર્નર, જ્યાં તમે ફૂલ ડેકોરેશન પણ જોઈ શકો છો, તે આખા હોલને આછા ગુલાબી રંગના ફૂલના પડદાઓથી સજાવવામાં આવ્યા છે અને આ બ્રાઇડલ શાવરમાં પણ એમ કહેવાય કે ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું છે, જેનો નજારો તમે આ તસવીરમાં જોઈ શકો છો. રાધિકા માટે આ સ્પેશિયલ કસ્ટમાઇઝડ એમ કહેવાય કે 3 ટીયર કેક પણ બનાવવામાં આવી છે. દોસ્તો, અંબાણી પરિવારની કોઈ પણ ઇવેન્ટ હોય, ચાહે બર્થડે પાર્ટી હોય, ચાહે કોઈ પણ લગ્ન પ્રસંગ હોય, અંબાણી પરિવાર હંમેશા લાઇમલાઇટની નજીક રહેતો હોય છે.